તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં અને આપણા તમામ યુટ્યુબ ફેમિલીને જય શ્રી કૃષ્ણ, સીતારામ અને હર હર મહાદેવ. તો દર્શક મિત્રો, આપણે રોજિંદા વીડિયો આવે છે અવનવી માહિતી સાથે, પરંતુ આજે હવે આપણે એમ છે કે ખેતી કામમાં તો લગભગ જાજી બધી, જો કે અમુક માહિતી ન હોય ખેડૂત પાસે, બાકી જાજી બધી માહિતી તો હોય જ છે, પરંતુ આપણે રોજે રોજે વિડીયોમાં શેની માહિતી દેવી અને શું આપણો જાતનો અનુભવ હોય ને એવો બધો વિચાર કરવા રહીએ તો આમ જોવા જઈએ તો આજે તો અમે ડીપનું કામ કરી રહ્યા છે. જો કે ડીપ હંકેલવાનું કામ ચાલુ છે ને આ છે મરચી ને આમથી અમે હકેલતા આવીએ છીએ ને હવે ખાલી એક જ ફિંડલ હકેલવાનું બાકી રહ્યું છે. તો દર્શક મિત્રો, જે આપણે રોજે રોજનો જે વીડિયો આવે છે એમાં આપણે અવનવી કાંઈક ને કંઈક જે આપણો જાતનો અનુભવ હોય એ કહીએ છીએ. અને આજે થોડોક ડ્રીપ વિશે, જો કે ઝાઝા ભાગે તો ખેડૂતોને ડ્રીપ વિશે માહિતી જે જે ખેડૂત મિત્રોને ડ્રીપ છે એને લગભગ માહિતી હશે જ તે, પરંતુ છતાં પણ આપણે આપણે થોડીક જો માહિતી આપવા રહીએ તો આમ જોવા જઈએ તો જે આપણે ડ્રીપ વિશે થોડીક વાત કરવી છે. તો દર્શક મિત્રો, આપણે જે બધા ખેડૂત મિત્રોને સરખા ખેતર હોતા નથી, આડા ત્રાહાન ખૂણા ને એવું આવતું હોય છે ને એવામાં જો ખેડૂત મિત્રોને ડીપ હોય તો એને યાદ રાખવી ખૂબ મુશ્કેલ પડતી હોય છે. તો જો એકને એક જગ્યાએ આ રીતે પડી રહેતી હોય તો તો બહુ આવતા વર્ષે પાથરવામાં બહુ ન વાંધો આવે, પરંતુ આજે થોડીક એક રીતે આમ જોવા જઈએ તો જો આમને પડી રહી તો બહુ ન વાંધો આવે, પરંતુ જો એને ઝાઝો ટાઈમ પડી રહીને ઘરે લઈ જવાની હોય તો દર્શક મિત્રો, આમાં જે આપણે આ જે બોલ પેન આવે, સફેદ પેન, જેને માર્કન કહીએ છીએ આપણે, તો માર્કનથી એને અવશ્ય લખી લેવી જોઈએ અને ખાસ કરીને આવતા વર્ષે ડીપ પાથરવામાં બહુ મોટી તકલીફ ન થાય એના વિશે થોડીક ચર્ચા કરીએ. જોકે ખેડૂત મિત્રોને ખબર તો હશે જ તે, આ દર વર્ષે જે ખેડૂત મિત્રો પાથરતા હોય એટલે એને તો લગભગ તો અંદાજ હોય જ છે, પરંતુ અમુક ખેડૂત મિત્રોને નવી નવી ડ્રીપ હોય તો એને બહુ ઝાઝો અંદાજ હોતો નથી. તો જે અમારે તો જે આ ફિંડલ છે ને અહીંયા અહીંયા જ રહેવાના છે. ગયા વર્ષે અમારા ખેડૂત અહીંથી પાથરી દે ને આમ જોવા જઈએ તો અમારું ખેતર પણ કોરે ચોરે સરખું જ છે, એટલે કે લખવાની કાંઈ જરૂર પડતી નથી. પરંતુ ઓલી બાજુ થોડોક ખૂણો આવે છે, એમાં નાના સોટિયા અને મોટા સોટિયા એ રીતના ડીપ આવે છે. તો ખાસ કરીને જો કે અહીંના ફિંડલ રહેવા દેવાના હોય છે તો એટલે બહુ કાંઈ લખવાની જરૂર ન પડતી હોય, પરંતુ આપણે જે ફિંડલ આપણે હંકેલીએ ત્યારે એક પછી એક જો હકેલવામાં આવે, પહેલાંથી નાની પછી મોટી, એ રીતના મોટી એ રીતની હકેલવામાં આવે તો આવતા વર્ષે પાથરવામાં થોડું ઓછી તકલીફ પડે છે. એટલે ખાસ કરીને આપણે જે ડ્રીપનો ગરેડો છે એના વિશે થોડીક આજે થોડીક માહિતી આપીએ. તો આપણે આ જે આ વર્ષે આ રીતના સરખા ફિંડલ બાંધી દેવા જોઈએ અને ત્યાર પછી આપણે એક ગરેડા એક ફિંડલ નીકળી જાય પછી એક આપણે અગત્યની ખાસ કરીને ગરેડાની થોડીક માહિતી આપવાની છે. તો વિડીયોમાં આગળ આગળ દર્શક મિત્રો બન્યા રહેજો, જેથી કરીને આવતા વર્ષે જે જે ખેડૂત મિત્રોને નવી નવી ડ્રીપ છે એ ખેડૂત મિત્રોને થોડોક અંદાજ આવે. જોકે ઝાઝા ભાગે ખેડૂત મિત્રોને થોડોક અંદાજ તો હોતો જ હોય છે, પરંતુ ખાસ કરીને આજે આપણે થોડીક ગરેડાના સેટિંગ જો સરખી રીતે કરીએ તો આવતા વર્ષે જે પાથરવાના બંડલ હોય સરસ રીતે આપણે પાથરી શકીએ કોઈ પણ મુશ્કેલી વગર. તો વિડીયોમાં આગળ આગળ બન્યા રહે, જેથી કરીને તમને સંપૂર્ણ માહિતી મળી શકે. આપણે આ ફિંડલ એક નીકળી જાય પછી આમના આપણે આનું હોલનું સેટિંગ કરવાનું છે. કઈ રીતે આનું હોલનું સેટિંગ કરીએ તો આવતા વર્ષે થોડીક તકલીફ ઓછી પડે. તો આપણે અગાઉથી હોલનું સેટિંગ કરી રાખેલું છે અને આ સેટિંગ હોલનું સેટિંગ કરીને ત્યાર પછી આપણે આ બંડલ બાંધેલા છે, નળી હંકેલેલી છે. તો ખાસ કરીને દર્શક મિત્રો, જે આપણે આ બંડલ અત્યારે આ જો આસાનીથી અત્યારે હાલ નીકળી જાય છે, પરંતુ શું થયું છે
એની ઉપર આ એક ફોટો ખાલી નથી કાઢી બસ.
તો જે આ બાંધવામાં ખાસ કરીને ધ્યાન રાખવું પડે. અને તો ચાલો દર્શક મિત્રો, આપણું જે ગરેડો છે એને થોડીક તમને આ જે ગરેડા વિશે થોડીક કઈ રીતે સેટિંગ કરવું, તો દર્શક મિત્રો આપણે હંકેલવામાં તમે અત્યારે જોઈ શકો છો. તો દર્શક મિત્રો, ખાસ કરીને આજે બન ગરેડા વિશે જો થોડીક ચર્ચા કરીએ તો આપણે હંકેલવા હંકેલતી વખતે જે આપણે આ એના પાંખિયા છે એનો હોલ આપણે એક એક અંદર લઈ લીધો છે. તમે જોઈ શકો છો એક ત્રણ આમાં હોલ હોય છે. આપણે વચ્ચેના હોલે જે પાંખિયા બધે ચારે ચાર પાંખિયા અંદરની સાઈડમાં લઈ લીધેલા છે વચ્ચેના હોલે. એટલે કે આપણે આ વચ્ચેની હોલે હંકેલવામાં રાખીને હંકેલવી જોઈએ, જેથી કરીને આપણે પા હવે આમ જોવા જઈએ તો પાથરતી વખતે આ જે આપણે આ વચ્ચેનો હોલ છે એને ખોલી અને ઉપરના હોલે ઉપર વચ્ચેના હોલે નહીં ખોલી અને ત્યાર પછી નીચેના હોલે જો લઈ લઈએ તો પાથરતી વખતે આપણે અત્યારે માનો કે અત્યારે ફિંડલ આપણે વચ્ચેના હોલે હંકેલી લીધું છે. આ વચ્ચેના હોલે હંકેલ રાખીને હંકેલી બે સાઈડમાં આપણે વચ્ચેના હોલે જ રાખેલું છે. અને હવે પાથરતી વખતે આ જે બોલ છે એને ખાસ કરીને નીચેના હોલે લઈ લેવો જોઈએ, જેથી કરીને આપણે પાથરતી વખતે આ જે એનું જે આ પાંખિયા છે એ થોડાક નીચેના તરફ થઈ જાય, એટલે કે બંડલ આપણે સડાવવામાં ખૂબ પાથરતી વખતે આસાન થાય છે. તો ખાસ કરીને દર્શક મિત્રો, જે આપણે ડીપ હંકેલતા પહેલાં અગાઉથી જો ગરેડાનું સેટિંગ કરી અને ત્યાર પછી હંકેલીએ તો આવતા વર્ષે આપણે ખાસ કરીને એમાં પાથરવામાં તકલીફ ઓછી થાય છે. કારણ કે જે અત્યારે ઉપરના ઓલે આપણે પાખિયા જે રાખેલા હોય, એટલે કે આ પાખિયા થોડાક પોળા થઈ જાય, તો આપણે જે નીચેના ઓલે પછી પાથરતી વખતે લઈ લઈએ તો પાખિયા થોડાક અંદર થઈ જાય, જેથી કરીને બંડલ સરસ રીતે અંદર ચડી જાય. અને નકર તો જો આના ઓલે પાછું ચડાવીએ અથવા તો હંકેલતી વખતે આ ઓલે રાખીને હંકેલીએ તો આપણે જ્યારે પાથરવાનું થાય ત્યારે આપણે બંડલ એમાં સરખું સડતું નથી ને એમાં પાથરવામાં ખૂબ મુશ્કેલી પડે છે. તો જે દર્શક મિત્રો, આ જે આપણું ગરેડાનું જે સેટિંગ છે એ આપણે જો અગાઉ જ સરખી રીતે કરીને રાખીએ તો સરસ રીતે એમાં હંકેલાઈ પણ જાય છે અને પાથરતી વખતે કોઈ મોટી તકલીફ નથી પડતી. જોકે ઘણા ખેડૂત મિત્રોને આની માહિતી હોય છે, પરંતુ જે ખેડૂત મિત્રોને માહિતી નથી એના માટે માહિતી આ અગત્યની છે. તો જે આપણે જે જાતનો અનુભવ છે એ વિડીયોના માધ્યમથી તમારી સાથે શેર કરીએ છીએ. તો મળશું આવતીકાલના વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ, આવજો.